નમસ્કાર મિત્રો, હું છું પુનશ્રી ગઢવી ચારણ કન્યા અને તમારી સમક્ષ લઈને આવી છું એક નવી વાત, જેનું ટાઇટલ છે સંસ્કાર નથી તો કંઈ નથી. અમારા રાજેશભાઈ કવિ મોરબીથી જે લખે છે, વધતા જતા વ્યવહારમાં સાથે વડીલ નથી તો કંઈ નથી. અઢળક મેળવો સંપત્તિ છતાં સંતોષ નથી તો કંઈ નથી. ખૂબ વાવો વૃક્ષ પરંતુ ઘર આંગણે તુલસી નથી તો કંઈ નથી. મોબાઈલના આ યુગમાં પણ ઘરમાં પુસ્તક નથી તો કંઈ નથી. મેળવો ખૂબ માન સન્માન, આત્મસન્માન નથી તો કંઈ નથી. સંબંધો ખૂબ કેળવો પરંતુ નિજ કુળનું ગૌરવ નથી ને તો કંઈ નથી. મંદિર મંદિર ફરી વળો, માત પિતાના આશીષ નથી તો કંઈ નથી. જન્મ્યા હોય ભલે ઉચ્ચ કુળમાં, રાજ સંસ્કાર નથી તો કંઈ નથી. સંસ્કાર નથી તો કંઈ નથી.